આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીમાં જે માન્ય નથી, જેને કરપ્ટ પ્રેક્ટિસ કહેવામાં આવી છે, અને જે પ્રકારની પ્રવૃત્તિ થાય તો એ લોકશાહીને કલંકિત કરે, આવી ઠેર ઠેર પ્રવૃત્તિ થઈ. આપે જોયું હશે, મુન્દ્રામાં તો અમારા ઉમેદવારશ્રીએ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખભાઈ ગઢવીભાઈને ભેગા થઈને ભાજપના ઉમેદવાર, એના નેતાઓ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ફોર્મ પાછું ખેંચી લ્યો, સાડા સાત લાખ રૂપિયાથી બાર્ગેનિંગ શરૂ કરે છે. કેમેરાની આંખે આખી વિડીયો આવી. અમારો કોઈ એક પણ ઉમેદવાર એવો બાકી નહીં હોય કે જેને ભારતીય જનતા પાર્ટીએ એન can પ્રકારે સંપર્ક ન કર્યો હોય. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાંચસો પાંચસો રૂપિયાની થપ્પીઓ લઈને મતદારને નામ પૂછી, મતદારનું પૂછી, પાંચસો રૂપિયાની થપ્પીમાંથી નોટો આપી અને ફૂલછાપમાં મત કરજો આ પ્રકારનું આપી રહ્યા છે. આ એની સ્પષ્ટ વિડીયો છે કે આ પાંચસો પાંચસો રૂપિયાની નોટોની થપ્પીઓ લઈને મતદારોને આપે છે, ત્યારે આ પ્રકારનો વહીવટ ભયમુક્ત ભ્રષ્ટાચાર કર્યા પછી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.